ગાઈસ, તો સવાર સવારમાં ડ્રાય ફ્રૂટ જો. પિનલ, આ ડેઈલીનું છે કે હું તે ખાઈ લીધું કે બાકી છે?
હા, ડેલી નું હોય ને. નહીં, મેં અખરોટ ખાઈ લીધું, મારે અંજીર ને બદામ બાકી જ ખાવાનું. હું હાલતા ચાલતા ખાઉં છું.
ઓકે, ચાલો તો ડ્રાય ફ્રૂટ ખાઈ લઈ.
હાલો તો તમારે સૂર્ય નમસ્કાર કરવા હતા?
હવે આ ખાઈને કરું.
હા, તો એવું કરો, હાલો બેસી જાઓ.
ચાલો, હવે ડ્રાય ફ્રૂટનો વારો. Hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી જાય છે સાડા નવ. Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય
જય યોગેશ્વર. આ બાજુ શું બને છે નાસ્તામાં? રોટલા.
આ બાજુ રાગી, જુવાર અને મકાઈના રોટલા બને છે.
વાહ વાહ, સરસ. રાગી, જુવાર, મકાઈ અને હજી કઈ કઈ આઈટમ છે? ચોખા બોખા કોઈ નહીં?
નહીં, કોઈ વસ્તુ નહીં, ખાલી રાગી.
સરસ. બધા પિનલ પ્રશ્ન કરે છે કે રાગી ક્યાંથી લઈ આવ્યા તમે એમ?
રાગી કરિયાણાની દુકાને મળે.
ઓકે જી ભાઈ, કરિયાણાની દુકાને મળે છે રાગી. અને મમ્મી જો આ બાજુ, મમ્મી કંટોલાનું શાક લાગે છે બપોરે?
ગ્લાસ.
ભાવશે?
ભાવશે, થોડું ઘણું ખાઈ લેવું.
કાંઈ બીજું બનાવી દે.
ના ના, ખાઈ લેવું. હું પણ અત્યારે ખાઈને જાય ને હવે ઠેઠ સાંજે આવીશ.
ભાત ખાવા નહીં આવી?
નહીં નહીં, હું ખાલી કદાચ આવું તો રોંઢે આવું, બાકી નહીં આવું.
હા,
બરાબર?
ચેવડો ખાવો તો બનાવું.
નહીં, ચેવડો નથી ખાવો. જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર. ચિંતનભાઈ જો આ બધું પાણી પીવા અહીંયા ઠેઠ આવવું પડે તારે?
આનું શાક કોઈ ખાતું હોય?
અરે ભૂકા બોલાવતા હોય બધા, એટલા ખાતા હોય
નરવા બહુ ત્રણસો કિલો છે.
એમ.
હા, પણ આમ મને ભાવે નહીં, પણ આમ શરીર માટે ખાઈ.
ઓલી રીલ્સ આપણે નથી જોતા પ્રકાશ ખત્રીની, એ બહુ ખાતો હોય, એના વિડીયોમાં હોય તો આ શાક બહુ હોય.
આ હોય એવરેજ પૈસા વાળા લોકો ખાતા.
મમ્મી, આ ખાવાથી શું ફાયદો થાય?
એમ કે શરીર માટે હારું.
અત્યારે રહ્યા ને ચિંતનભાઈ, આ ટિંડોરા ટિંડોરા છે ને અત્યારે બધાના ખેતરમાં વેલા હોય ને તો ટબ ટબ મોઢે ઉતરે.
કંટોલા, અચ્છા, ચોમાસામાં
કંટોલા, સોરી, ટિંડોલા નહીં, કંટોલા
તો
એટલા ઉતરે, બધાય ખાય, એવું કઈ ન હોય અમીર ગરીબ.
ભાવ કેમ જાજો?
હે,
કેટલો ભાવ છે? તારી આંખ કેમ લાલ થઈ ગઈ?
ત્રણ હે એક
આંખ કેમ લાલ થઈ ગઈ?
આ લોકો ઉગાડે
નાખી છે આજે. કઈ યુનિક લાવવું પડે વ્લોગમાં.
એકલા માણસને શું હોય?
આવ એવું જુદું.
તો પણ બીજું તો શું કેવું મારે? એને દરરોજ સપના આવે છે, સપના ના બોલ, શું કરવું હવે મારે? આજે એવું હતું, શું કરતી હતી?
આજ આવ્યું. મેં કીધું વીઆઈ વીઆઈ ઘરે વીઆઈ, તે આમ છોડતો વીઆઈ ઘરે ઘેરતો હતો.
નો આવી.
બોલો,
હા જો હવે આ ઉંમરે છે ને આટલો પ્રેમ હોવો જોઈએ. ફોટા પાડે છે પપ્પા. વાહ વાહ વાહ. ચિંતન, તું કઈક શીખ હવે.
હોવી જોઈએ
હોય તો જો પછી ફોટો બતાવવાનો હોય તે નો હારો આવે તો.
અમારા ઘરમાં છે ને, અમારા ઘરમાં બધા જ જેન્ટ્સ હવોની પત્નીને બધા બહુ પ્રેમ કરે, કેમ કે કોઈક વિડીયો ઉતારે, કોઈક ફોટા પાડે,
સાચી વાત, કેમેરો પકડી રાખે કેમ?
કોઈક કેમેરા પકડી રાખે. એટલે અમારામાંથી છે ને તમે શીખજો કે કેટલો પત્નીને પ્રેમ કરવો હોય.
રાઈટ રાઈટ. તો આ બાજુ
કાલે મેં સાંભળ્યું હતું,
ક્યાં
કાનમાં.
કાનમાં નહીં, ફોનમાં, કે
હું યાદ કરો જલ્દી, ટ્રેન જાય છે, જલ્દી છૂટી જાય.
બે થી ત્રણ વખત હું જોઈ લઉં જોઈ લઉં હમણાં હું હું
જોઈ લે જોઈ લે જલ્દી,
મેં કાલ છે ને
હતું ને.
ટ્રેન છૂટી જાય છે, સમજાણું?
મેં કાલ ફોનમાં સાંભળ્યું કે નાયરા પેટ્રોલ પંપ છે ને, એમાં આમ એમ એશિયાની એક મેન કંપની હોય આમ, કે એ બધા આખા એશિયામાં પેટ્રોલ આપતી હોય.
હું હા
તો એણે જાહેર કરી દીધું કે અમે આજથી નાયરા પેટ્રોલ ને પેટ્રોલ નહીં આપીએ, ભારતમાં આખા નાયરા બધું બંધ થઈ જાય.
હા લે લે
તો એવું કાલ ફોનમાં સાંભળ્યું હતું.
પછી
પછી કાલ સાંજે નાયરાનું જોયું, શરૂ જ હતું.
એટલે ખોટું હોય બધું એમને.
હા, એમ
જો અત્યારથી કહી દીધું પિનલ, તારે જોવાનું કાંઈ જરૂરિયાત છે નહીં.
એને એ નહીં સાંભળ્યું, એને તો એ આ વાત તો કોઈ નહીં ખબર
એમ નહીં, એનો મતલબ કોઈ પણ વાત ખોટી હોય શકે ને.
હોય. બહુ આમાં સોશિયલ મીડિયા ખોટું થયા કરે.
ઓકે જી, ચાલો ભાઈજી, ક્યાં સુનાએંગે આપ સુબહ સુબહ મેં?
હા, આ પત્નીનું પત્નીનું આવ્યું ને એટલે હું કહું છું કે કાલે મેં એવું સાંભળ્યું, ઓલું વાંચ્યું હતું, પત્નીને પ્રેમ કરવાનું ઓલું કે વાત થઈ કે નહીં, એટલે કે ગાયમાં માતા દેખાય,
હા હા બોલો ક્યાં? હા હા બોલો ક્યાં? યસ,
કાગડામાં પિતૃ દેખાય, પથ્થરમાં દેવી દેવતા દેખાય, તો ઘરની ઘરની વહુમાં કેમ લક્ષ્મી નથી દેખાતી?
હા રાઈટ. વાહ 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 વાહ, સરસ સરસ સરસ, બઢિયા. સુબહ સુબહ મેં બઢિયા છો.
જો એ દેખાય ને તો ધન્ય થઈ જાય.
હા, ધન્ય થઈ જાય સંસાર, ધન્ય થઈ જાય.
હા, તો સંસાર આપણો ધન્ય થઈ જાય.
રાઈટ રાઈટ. દીકરીમાં પાછી લક્ષ્મી દેખાય પણ વહુમાં નથી દેખાતી, બરાબર ને?
હા હા હા
સરસ. ચાલો ગાઈસ, તો આ બાજુ છે ને કેટલી વાર છે હવે એ મને જણાવી ગયો.
હા, બસ હવે તમારો તો રોટલો બની ગયો છે.
રોટલો નામ આપ્યું છે આનું?
હા, તો હું આપું
રોટલો છે ને યાર ખાવાનો પિનલ, કઈ કેવો ચા સાથે રોટલો કોમ્બિનેશન બહુ જામતો નથી
ચા રે. હા, ખબર કોમ્બિનેશન જામે જ તે. ઘણા લોકો ચા ને રોટલો ઘણા બહુ ભાવે.
ગાઈસ. તો આ ટાઈપનું બનાવીને ફોન આવે છે, ફોન આવે છે, કોણ છે?
ઓફિસ થી ચાલુ થઈ ગયો.
હાલો
કોણ છે?
હાલો, ચોટી ગયો ફોન. હે
એપલ નો ફોન ચોટે કોઈ દી?
તો ચોટી ગયો લે. આજે લાઈવમાં ફર્સ્ટ ટાઈમ મેં બતાવ્યું કે નહીં?
હા,
તે કેટલા બનાવ્યા તે રોટલા પિનલ?
બે રોટલા.
બે બનાવ્યા, સરસ.
હમ.
મમ્મી નાસ્તો કરી લીધો?
હા, તો એક તું તમે બે બાકી.
સરસ. પપ્પાએ? ચિંતને? ઓકે સરસ. અમે બે બાકી છે.
પપ્પા તમારે ચાખવો?
પિનલ પંખડી ચાલુ કરી દે ઉપરની.
એમ જ તને કઈ આખો નથી કેતી. એક બટકો ખાલી શાક.
તમારે ચાખો મમ્મી?
સાહેબ કેમ વહી ગયા
હા.
હા, મમ્મીને ચાખો છે.
જયદીપ?
હે, એટલે કોઈની યાદમાં નીકળવું પડે ને ટાઈમે.
સાહેબ તો વહી ગયા.
ગાઈસ, તમે લોકો કોઈ રાગીની આઈટમ ખાવ છો ને તો કોમેન્ટ કરી દેજો, કઈ આઈટમ ખાવ છો, કેવી રીતે ખાવ છો અને સાથે શું લો છો, બરાબર? મને ચાની સાથે કોમ્બિનેશન બહુ જામતો નથી પિનલ, બરાબર?
હમ.
જો પાછો ફોન આવ્યો બીજી વાર.
હેલો, જય જય યોગેશ્વર.
હાલો, જય યોગેશ્વર. એમાં લેવું તું હું?
હલો, નંબર પિનલ નો ક્યાં છે?
બોલો બોલો,
તઈ એ શું કરે છે?
એનો જ છે, બોલ ને, કામમાં છે, બોલ બોલ.
એ એને એમ ખાલી કહી દેજે કે શનિવારે મમતાબેન નો ફોન આવો તો જવાનું ફાઈનલ કરે બધાનું.
આ શનિવારે આ શનિવારે તમારે ક્યાંક પ્રસંગ છે?
અને હા, કે નથી
શું છે પપ્પા તે દી આ શનિવારે?
કાંઈ
નહીં છે આ શનિવારે કઈક
તો પિનલ, ક્યાં જવાનો પ્લાન બને છે?
પ્લાન બને છે સાપુતારા.
સાપુતારા જવાનો? હજી જઈને આવ્યા છે.
સાયતમ આઈટમ નો તો ફિક્સ જ છે.
હા,
અને આવતા શનિવારે મહલ, સોરી મહલ જવાનું નક્કી બધા આપણે માસાય મામા માસીના બધા કપલમાં.
મહલ કોણ હાલી છે? હાલી છે કોઈ? એટલે ટ્રેકિંગમાં જવું છે કે એટલે કપલમાં?
જો કપલમાં એવું છે, બેનુના ઘરવાળા નહીં, ભાઈઓ ભાભીઓના ઘરવાળા આવવાના, ભાભીઓ ને ભાઈઓ, અને ઓનલી ફોર બેનું.
હા, એવું
એવું જીજાજી નારે નથી લેવાના એ કોઈ.
અરે લઈ લેવાય ને, ટકો કરવા થઈ.
જીજાજીને ટકો ન કરવા. એમાં એવું છે, આપણા બધા જીજાજી જે છે ને એ ભદ્રેશ કુમાર એક જ કોમેડી છે અને બીજા બધા જીજાજી શાંત છે, એટલે ઈ તો ન બોલી શકે, પછી અમારે બોલવું હોય ને તો અમે ન બોલી શકીએ.
હા, આવીએ કેમ છે? હા,
એટલે એવું નક્કી કર્યું છે કે બેનુને લેવાના, ભાઈઓને નહીં લેવાના, અને ભાઈઓને ભાભીઓ આવે એમ, એવી રીતે નક્કી કર્યું.
કાંઈ નહીં, ભદ્રેશ કુમાર તો આવશે ને. હા, હમ, સરસ સરસ. તો હું શેમાં જવાનું? ગાડી લઈને જવાનું છે?
હવે એવું કહે છે કે ટ્રાવેલર બાંધીને જવાનું છે.
શનિવારે શું હતું? શનિવારે કેમ બંધ રાખ્યું?
શનિવારે સપનાની ત્યાં કુંભઘોડો છે.
અચ્છા, તો શુભ મુહૂર્ત આવી જ ગયો એમ ને.
હા,
સરસ સરસ. રોટલો રેડી? ચાલો ઠરી જાય ને.
હવે જો આપણા રોટલા થઈ ગયા છે રેડી, ઠરી જાય એ પેલા તમે છે ને લઈ જાઓ ને. રોજ મને છે ને તમારા વિડીયોના ચક્કરમાં તમારું તો પેલા ઠરી જાય, પણ મારો યાર વાર ઠરી જાય, પછી આ છે ને ઠરેલા નો ભાવે.
ચાલો ચાલો બેસી જઈએ, ચાલો નાસ્તો કરવા ત્યારે. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ રાગીનો રોટલો રેડી છે, સાથે છે ગરમા ગરમ ચાય, મરચા, રાગી મકાઈ ને જુવાર.
રાગી, મકાઈ ને જુવાર. હમ
અને પેલા ડાંગ જિલ્લામાં જવાની વાત ચાલુ છે અને ડાંગ જિલ્લાનું ખાણું ખાઈએ છીએ આપણે.
હમ
ત્યાં જવાનું હોય તો ત્યાંની તૈયારી કરવી પડે ને, કેમ?
હમ ડાંગી ખાણું. હા, ડાંગી ખાણું.
બરાબર. વિદેશ જવાનું હોય, યુકે જવાનું હોય તો કેમ બધા આમ જાતે રોટલી બનાવવાની ટ્રાય કરે, શીખે, કેમ કે ત્યાં બનાવવી પડે.
કોઈ દી કોઈ છે ને રાગી કોઈ દી કોઈ જોઈ નહોતી, પણ આ ડાયટ આવ્યું કે નહીં એમાં આપણે રાગી રાગી મળ્યા કરવા.
હા, સાચી વાત છે.
નકર ડાંગી લોકો જ રાગી ખાતા, રાગીને ભૂંગળા, રાગીને પાપડ બધા.
હા, જે વસ્તુ કોઈ જોયું ન હોય ને પિનલી, અચાનક મળે ને તો કે નરવું છે, લ્યો વિટામિન વાળું છે.
એ
હવે એ ક્યાં ભોગવું?
નહીં, પણ એ રાગી એમ કે છે કે એનાથી ફેટ ન વધે. પચવામાં પચવા બાજરી કરતા એ સારી, બાજરી કરતા મકાઈ જુવાર સારી, જુવાર કરતા મકાઈ સારી, મકાઈ કરતા રાગી સારી.
બાજરી જેવું કામ કરે એમ ને? એમ? વાહ વાહ, સરસ. તો આમાં આપણે ત્રણેય વસ્તુ નાખી દીધી છે. કદાચ એકાદ બે સ્ટેપ ઉપર નીચે હોય તો બધું આમ આવી જાય, બરાબર ને?
હા, નહીં, બે બધું સેમ ક્વોલિટીમાં જ નાખી છે. રાગી વધુ નાખી છે, કિલો રાગી અને પાંચસો મકાઈ, પાંચસો જુવાર.
એમને બરાબર. હમ, સરસ. ચાલો ગાઈસ, તો ચાલો નાસ્તો કરી લઈએ હવે, ઠરી જાય ને પેલા.
ઠરી ગયો.
ઠરી ગયો. ચાલો પ્રાર્થના ચાલુ કરો.
એમાંય પાછી એમાંય પાછી તમે એસી ચાલુ રાખો એટલે વિડીયો ચાલુ હોય, એસી ચાલુ હોય એટલે વધુ ઠરે છે.
પણ મારે પંખો તો ચાલુ થાય નહીં વિડીયો ચાલુ હોય તો, એટલે એસી કરી દઉં.
પંખેથી ઓછું ઠરે, એસીથી વધુ ઠરે.
બરાબર.
કઈ નહીં, સારું હાલો.
ચાલો નાસ્તો કરી લઈએ. ગાઈસ, તો સાંજના આઠ વાગી ગયા છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતા રહ્યા અને હેતાંશભાઈનું પણ હોમવર્ક આ બધું પૂરું થઈ ગયું છે. હેતાંશ, પૂરું થઈ ગયું? ફિનિશ કરી દીધું?
આ નવિયાના ઘેર જો એને મમ્મી ઓલા પાર્લર રકાવે કે નહીં એટલે બનાવી દી. કોણે ઓળી દીધું?
મમ્મી.
બે જો આ આ બાજુ આ બાજુ હાલ તો આય વાય બતાય નેનું તું એને બેઠી રે.
બે ચોટલા છે.
દેખાય છે, દેખાય છે.
પાછળથી લેવી જો. બે મસ્ત ચોટલી લઈ દીધી, ફૂમકા બનાવી દીધા.
બધું હોય મમ્મી
વાહ સરસ. હેતાંશ ને હોમવર્કમાં હેલ્પ કરાવવા આવ્યા હતા? હે હેતાંશ બોલે આવ્યા હતા?
હેતાન છે બોલે.
હેતાંશને ઘરે એકલા કઈ ગમે નહીં.
હેતાંશ તને એકલા નથી ગમતું કેમ?
એને એકલા ન ગમે, એને ગમે કોઈ અથવારો જોઈએ યાર.
પછી આર્મીમાં જાય ત્યારે કેમ થાય?
બધા હોય જ ને ત્યાં બધા માણસો.
ને બધા માણસો હોય એમ
હવે ત્રણ ત્રણ ચાર મહિના છે, પછી તને એવી જાણતા.
હા,
પછી ત્યારે હથવારો થઈ જાય, ખબર છે?
ખબર.
ઓકે જે પિનલ, તો આ બાજુ ગરમા ગરમ શું બનતું હોય
પછી તમે ભાઈ બહેન બે રમજો.
હું લગાવવામાં
ખાવામાં શું છે પિનલ, તો બતાવી દેવામાં આવે.
ગાંઠિયાનું શાક, ભાખરી ચોળી દો વાલ હમણાં.
આ લાલનો ભાવે.
અરે ગાંઠિયાનું કર્યું છે,
ઓલું શાક એનું છે પિનલ?
મેથીની ભાજી
મેથીની ભાજી, ગાંઠિયાનું શાક ને આ
ઉજાવને
અને
બાજુ ગરમ ગરમ શું
છે.
દાળ ભાત છે. હેતાંશ, દાળ ભાત ખાવા હોય તો
બને છે? હેતાંશભાઈ ને છે ને જમવામાં ઇન્ટરેસ્ટ જ નથી.
તારું પેન પાછળ.
જયદીપ મસ્ત તમને ભાવે ને આખી ભાંગી દાળ અને ભાત ગરમા ગરમ.
હા વાહ સરસ સરસ, ગરમા ગરમ દાળ ભાત, આખી ભાંગી દાળ એટલે દાળ ફ્રાય તો.
ના, એટલે આમ દાળ ફ્રાય જેવી તેમ, પણ આમાં આખી ભાંગી તમને આમ દાળ ફ્રાય નો અહેસાસ થાય ને એવી.
ઓકે જી,
મને હાણીથી નથી મળતી, બહાર પડી છે.
બહાર હશે.
હા, આ રહી જો અહીંયા, હું લાવી ઉટકેલી અહીં જો રહી.
ઓકે મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું તઈ જમી લીધું કે બાકી?
બાકી હો.
સરસ, ચાલો.
છે ને હું હા
ચિંતનભાઈ પણ આવી ગયા છે, પપ્પા પણ આવી. હેતાંશભાઈ જો હોમવર્ક કરતા કરતા છે ને ટેબલ મૂકીને વયા ગયા.
વયો ગયો
હું કે નીચે જતો રહ્યો ભાઈ.
નીચે, વયો ગયો એ.
એને છે ને દોસ્તારો સાથે રમવું બહુ ગમે અને લેસન કરતી વખતે દોસ્તારો પણ હારે જોઈએ ભાઈ. એને છે ને આખું અલગ પ્રકારનું જ હોય.
ખાતી વખતે ખાતી વખતે વખતે
ખાતી વખતે બાજુમાં બે મિત્રો બેઠેલા જ હોવા જોઈએ ભાઈ, એ રીતની એની સિસ્ટમ થઈ ગઈ છે. પણ કઈ વાંધો નહીં, ભલે. મિત્રો ઉપરથી યાદ આવ્યું, મિત્ર કેવો હોવો જોઈએ એમ. એમ કહેવાય ને કે કર્ણને ખબર હતી કે દુર્યોધન સારો નથી, તેમ છતાં પણ દોસ્તી નિભાવવા માટે છે ને એની બાજુથી લડ્યો હતો. બાકી એને સાચી ખોટાની બધી જ એને ખબર હતી, પણ મિત્રતા નિભાવવા માટે, બાકી પરિણામ શું આવશે ને એ તો બધી એને ખબર જ હતી અગાઉથી. તો આને કહેવાય મિત્રતા. અત્યારે હેતાંશના મિત્રો છે ને એને આવી રીતના મિત્રતા નિભાવે છે, જમવામાં, લેસનમાં, રમવામાં, બધી જ રીતે એને હારે હોય છે. બરાબર ને પિનલ, શું કેવું તારે?
એને એને ખબર હોય આપણે ઉપર જાવ ને એટલે હેતાંશ નીચે નહીં જ આવવા દે, પણ તોય હેતાંશ એના એ ફ્રેન્ડ એના હારે આવે જ તે.
બરાબર છે,
કેમ કે ઓછા ભાગે છે ને બધાને ઘરે બધાને મમ્મી ઓછા રમવા દેતા હોય, અને આપણી ઘરે આપણે એવું વિચારવી કે અહીંયા ભલે ને ભેગા કરે પણ આપણી નજર સામે તો ખરી નહીં, નીચે ગયા હોય તો આપણે ટેન્શન રહે કે આપણી નજર સામે રમ્યા કરે.
બરાબર. હા સાચી વાત. એસી માં બેઠા બેઠા રમે ને હું વાંધો?
હા હા, હું વાંધો, એટલે આપણે રમવા દઈએ.
ફર્સ્ટ ક્લાસ, સરસ.
જો તો તમારી દાળ ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે.
પિનલ, તો ઢાલની રેસીપી આપી દે તું.
આપી દીધી જયદીપ.
આપી દીધી છે?
હા, આગળ આપી દીધી.
હે હેતાંશ ને કાનોડા ફોટો પડાવવો છે.
ઓકે જી. કેમ?
આમ આવ્યું એકનું એડવર્ટાઈઝ આવી છે, આઠસો રૂપિયા પાડી દે
અરે કાનોડાના ફોટા, કાનોડો કાનોડો જ હોય, એના ફોટા ન પાડવાના હોય. હું કેવું મમ્મી તમારું?
એને છે કાનુડા ફોટા લાટ છે એટલે મોટી.
તો પછી તઈ પછી લાટ ફોટા છે.
કાનોડો. હવે એ બન્યો છે તો કરી દઈ ને કાનોડા.
હા ના, મેં એને કીધું કે સૂર્ય નમસ્કારની સ્પર્ધામાં તારે ભાગ લેવાનો છે, જે સૌથી વધારે સૂર્ય નમસ્કાર કરશે ને એને જન્માષ્ટમીમાં કાનોડો બનાવશે. બરાબર? તો ડેઈલી અત્યારે છે ને મારી પાસે મારી હારે કરે છે, ક્યારેક ક્યારેક સૂર્ય નમસ્કાર કરે છે, ડેઈલી નથી કરતો, પણ ટ્રાય કરે કરવાની. ઘડીક ઊભો થઈને પાછો સોફે થઈને હોઈ જાય, કેમ કે હવાર હવારમાં તો ઊંઘમાં હોય.
એટલે આ બાજુ જો તડકો, તડકા ઉપરથી યાદ આવી ગયું, તડકાની કુર્તીનો માલ આવી ગયો છે.
તડકો લાગી ગયો. આવી ગયો, કઈ ઠેક રવાના થઈ ગયો છે એમ ને?
હા, રવાના થઈ ગયો છે. હા હા, તો ટૂંક સમયમાં ઉપલબ્ધ થઈ જશે માધવ ટેક્સટાઇલની શોપ.
સરસ. હા, એટલે એક વીક જેવું તો ગણવાનું જ ને.
એક વીક ગણી લેવાનું. હા, રાઈટ.
આમાં નીચે નોટિસમાં ફૂલડી કરીને હતું, છ મહિનાથી બે વર્ષ સુધીનું જ છે.
હું
કાનોડા ફોટા એટલે કપડા એના એમ.
ઓકે, કેમ નકર આના વધારે હોય પાંચમા છઠ્ઠા?
એમાં કપડા જ ન હોય પછી કાનોડાના.
અચ્છા, પછી એના હોય કાનુડાના ન હોય તો વાસુદેવના.
આ લોકો એના કોને ખબર હોય જ.
એટલી નાની ઉંમરના ને એની પાસે હોય ડ્રેસ, એના ફોટા પાડે.
ઓકે ગાઈસ, તો આ બાજુ મસ્ત ગરમા ગરમ દાળ ભાત રેડી છે. જો વરાળો નીકળે છે દાળમાંથી, જોરદાર મોઢામાં પાણી આવે છે. પિનલ, કઈ કેવું છે આવે છે?
આવે છે, મને એટલું પાણી આવે તો જલ્દી બેહી જાવ.
ચાલો ચાલો, હું હેતાંશને બોલાય એવું. હેતાંશ શું કરે છે? તો હેતાંશને છે ને સાથે હારો હાર જમાડી લઈએ. હેતાંશભાઈ શું કરતા હોય? અય હેતાંશ ક્યાં છે? ક્યાં? અય હેતાંશ, હેતાંશ હાલો ઉપર, હાલો ઉપર, હાલો ઉપર, હાલો. આવી ગયો મારો હવાજ, આવી ગયો હોય. હાલો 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 હાલો. શું કરતો હતો બેટા નીચે? સીધા હેન્ડ વોશ કરવા જાઓ અને બેસી જાઓ. ગરમ ગરમ વસ્તુ રેડી છે જમવાનું. ચાલો જા, એ બધું નાખીએ, ઈ છે એ બધું નાખીએ.
તારે હવારમાં સ્કૂલે હું લઈ જાઉં? ભીંડાનું શાક ને ભાખરી લઈ જવી છે? ઓલો રોટલી લઈ જવી છે?
નહીં, બટાકા ભૂંગળા.
તો
ભૂંગળા હતા ને ક્યાંક છે? ભૂંગળા ક્યાંય નથી.
હેતાંશભાઈને છે ને બટેકા ભૂંગળા લઈ જવા છે નાસ્તામાં.
તો ભાખરીનું ચૂરમું.
ભાખરીનું ચૂરમું લઈ જવું છે.
ચૂરમું તને ઠરી ગયેલું ન ભાવે, તું ગરમ ચૂરમું જ ખાતો, લંચ બોક્સમાં ઠરી જાય.
મસ્ત મજાના ગરમા ગરમ દાળ ભાત રેડી છે.
તમે ક્યાં લઈ દીધી?
અરે વાહ વાહ. અને આ ડીશ ને લઈ લે તું અહીંથી.
કાકા આવ્યો કપાયો મારા કાકા દાઢી કરાવીને.
શું કર્યું? કાકાએ દાઢી કરાવી?
હમ તને શાક ભાખરી આપું ને?
સાચું કરાવી?
જેથી ભાખરી નથી લેવી ને તો
ભાખરી શાક એનું છે?
શેનું શાક છે?
મેથી ભાજી.
તાર મેથી ભાજી ખાવી, ગાંઠિયા ખાવા?
અ નહીં મમ્મી, હું દાળ ભાત ખાઈ લઉં આજે, બરાબર?
ચોળી દે.
હાલો સોરી. તો આજ હું હતું જમવામાં સ્કૂલે?
સ્કૂલે લંચમાં
પેલા છે ને
આવ રાજ, આવ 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 આવ.
રાજ આવી ગયો છે ભાઈ.
ઢોસા લઈને આવ્યો રાજ.
રાજ ઢોસા
તમને કેમ ખબર?
એ સંભાર બનાવતી હતી, એની સંભારની સ્મેલ આવી ને એટલે મને દાળ ભાત ખાવાનું મન થઈ ગયું.
સાચું છે?
મેં દાળ ભાત બનાવી નાખ્યા.
અરે પણ, અરે પણ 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 પણ
આ મારી ફેવરેટ. આ એમ કોને આને આયા
ગાઈઝ
વાહ રાજ વાહ, સોના લે સુગંધ બોલાઈ ગઈ.
લાવો જ મમ્મી, ગાંઠિયા શાક લાવો.
ગાઈઝ તો આ બધું ઢોસા આવી ગયા છે મસ્ત મજાના.
મારા પપ્પાને કેમ આજ ભાજી?
એને નાસ્તો કર્યો તો લે, એટલે પછી કંટોલાનું શાક હતું, મેં ખાઈ લીધું.
તમે જમી લીધું છે? જમી લીધું છે?
તો હું કામ કે ભાજી ને શાક, રોટ, ગાંઠિયા શાક ને ભાજી બે કર્યું?
આપણે હાટું
કેમ ગાંઠિયા ભાજી તો કરી, તો ભાજી જઈ પછી ખાઈ લે.
ભાજી તો આપણે પેલા હાલે.
થોડીક જ છે ભાજી.
એટલે કેટલી ભાજી છે
અચ્છા, ઓછી બની. બતાવો તો કેટલી બનાવવામાં આવેલી છે ભાજી?
જો જ ખરી, ઓછી કહેવાય ભાજી.
ઓકે જી, તો
એ તો
તો
ચિંતનભાઈ ને આજે
વચ્ચે.
ભાખરીનો કટકો થોડોક રાખજો, હું ભાજી થોડીક એવી ખાઈ.
હા, એ
ગાઈસ, તો હેતાંશભાઈ જો ચોળેલું ખાય છે જોરદાર.
પપ્પા ફોન નથી મૂકતા આમ જો.
ઓ બાપરે, ઢોસામાં હું
છોકરાઓ ફોન, જયદીપ, છોકરાઓ ફોન ન મૂકે આમ જો પપ્પા ફોન.
પણ હા, મૂકું છું ફોટો તો હું.
છોકરાઓ ખાય છે અહીંયા
એટલે જમવા બેહવા ટાઈમે ફોટો મૂકે.
એક કલાક કલાક થઈ ગયો.
અને પપ્પા જો ફોન ઘુમડે છે. વાહ વાહ પપ્પા, આવનારી પેઢી શું શીખશે તમારી પાસેથી?
આ ફોટો કેવો છે તો?
એ કાકા દેવા છે.
ઉભા રહો એક મિનિટ. હા, સાપુતારાનો છે, સરસ મસ્ત ફોટો છે.
એ મને લેસન કરવાનું તો ફોન જોવે, એનું કામ હોય ને ત્યારે હું ફોન જોઉં એમ.
હા,
એ તને બધું ફિનિશ કરી જાય?
એમ આ બધી છે ને, શું કહેવાય,
હા,
મળો ખાવા હાલો.
બસ હું બસ હું
પેલા વિચારી લે પછી મને કે.
ખાવું છે? નહીં.
તારી એક એવી ડિમાન્ડ જ નથી મેં પૂરી નથી કરી, એટલે છે ને તું તો કઈ બોલવાને લાયક જ નથી. ગાઈસ, તો હેતાંશભાઈ જો બધા દાળ ભાત ખાઈ લીધા, મેં ખાઈ લીધા, હેતાંશભાઈ બહુ ખાધું ને પીનલ હેતાંશે.
મજા આવી ગઈ ગરમા ગરમ દાળ.
અને નીચે જે ઢોસો આવ્યો તો એ કેટલો ખાધો હતો,
બહુ નાખ્યો પિનલ.
હોડકાર આવી ગયો. હે ચિંતન, તે કેટલું ખાધું?
બહુ ખાધું આજે. એક ભાખરી, દાળ ભાત અને ઢોસા ને પેપર.
ભૂકા બોલાવી દીધા, મજા આવી ગઈ. હેતાંશભાઈ જો, હેતાંશ તને મજા આવી?
હજી એક દાંત પડ્યો મારો.
દાંત પડી ગયો? એ બાપરે, ખાતા ખાતા તો રોડે.
નહીં, રોડે કા.
એને તો દાંત હેતાંશના દાંત એટલા ટાઈમ કે પડ્યા, મેં એક દાંત હેતાંશનો નથી જોયો.
હા, મેં નથી જોયો.
બતાવી દે દાંત તને આમ
હેતાંશ હાચવો છે દાંત?
ક્યાં નાખે છે એ દાંત?
હેતાંશ દાંત હાચવો છે તે?
તેથી પડ્યો હતો કા?
અત્યારે ક્યાં પડ્યો કહું?
એમ નહીં, તું દાંત નાખશો ક્યાં? એ બધા ખીચામ છે.
આ માર માર ખિસ્સામાં છે. મેં રાખ્યું એટલે જ મેં
એને કાંક એમ કે ખોવડા ઉપર નાખવાનો હોય એમ કે.
હા ભાઈ, હોસ્ટેલ નાખી હવે.
રાખ્યું, મેં કીધું એવું કંઈક.
એ બધી માનતા હોય પિનલ, એ કઈ સાચો ન હોય.
પહેલી વાર પડ્યો ને ત્યારે દયાબા કીધું કે પતરા ઉપર નાખવાનું, તો પતરા ઉપર ચડોંધા નાખ
હા, આ છેલ્લું.
તહીં પાણી હલવાનું. હું તો વરસાદ આવ્યો ને પાણી કેમ ન જાય?
હેતાંશનો દાંત હતો એટલે અહીંયા છે.
હા, પાણી ભરાઈ ગયું તો આખું ખાળિયું.
હેતાંશ
હેતાંશ હવે નહીં નાખતો હો ન્યા.
આમાં તો
નાખવાનું.
હોય તો તારે ખોડા ઉપર નાખવાનું હોય તે બરાબર જ નાખ્યું.
વરસાદ આવ્યો જો, વરસાદ આવ્યો ને?
હા, એ હોય.
હા ચિંતન બતાય તો જાતો વરસાદ.
આવ્યો બતાય બતાય.
હા,
ઓહો હો, ધોધમાર આવ્યો વરસાદ આવ્યો. સાજો વરસાદ આવી ગયો, મારે બહાર જવાનું. આગળ આગળ
મને આવું ને જવા રેંગણ વાલે જવાનું.
રેનકોટ કે ભલે આવે વરસાદ, રેનકોટ પહેરીને જવાનું હોય.
મને આવો ક્યાં જવાનું?
મારે જવાનું છે એમ તાર ત્યાં ન હોય, મોડું થઈ જાય મારે મૂવી જોવા.
હા, કેમ ના? ક્યારે આવશો પાછા? હે, મને આવું હોય તો
હે
કેન્દ્ર છે, ખોટું બોલે છે. હું જો થોડો કેન્દ્ર છે.
ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને હેતાંશને અત્યારે છે ને કંઈક પ્રશ્ન છે તો મારી પાસે એવો છે, પણ હેતાંશભાઈ શરમાય છે, કહેતા નથી હું પ્રશ્ન છે. બોલો બેટા, હું વાંધો છે? એટલે ચક્રનો ઉપયોગ કરવો છે? લાગણી ચક્રનો ઉપયોગ કરવો છે? હેતાંશ, શું થાય છે મારા દીકરાને? હમ શું થાય છે? શરમ આવે છે હેતાંશભાઈને? શરમ આવે છે?
કેમ કાનૂન બે ગયો?
કોને ખબર કેમ કેમ ફરીથી કેતો કે મૂવી જોવા જવું છે.
મૂવી જોવા.
હેતાંશભાઈને છે ને મૂવી જોવા જવું છે.
કાકા અરે કાકા ગયા છે મૂવી જોવા.
કાકા અરે કાકા મૂવી જોવા નથી ગયા, એ તેને કામ થઈ ગયા છે, કામ થઈ ગયા છે એવું છે.
તો મૂવી જોવા ગયા, મૂવી જોવા ગયા.
તો કાકા મૂવી જોવા ગયા છે ને, તો હેતાંશભાઈને મન થઈ ગયું છે મૂવી જોવા જવાનું. પણ આજે છે મંગળવાર હેતાંશ, તો ક્યાં જવાનું હોય આપણે?
મૂવી જોવા,
મૂવી જોવા ન જવાનું હોય મંગળવારે. આપણે ક્યાં જવાનું હોય?
મૂવી જોવા
ના, ફરીથી બોલો, ક્યાં જવાનું હોય?
વિદેશ,
વિદેશ નહીં, હજુ બોલો.
દુબઈ.
લે, હેતાંશભાઈ હવે રમતે ચડ્યા છે. મંગળવારે જવાનું હોય કેન્દ્રમાં, સાચી વાત હોય? આ લે લે, હાલો મૂવી જોવા જઈએ. હાલો
ના, મને કાકા પાસે મૂકી ગયો.
કાકા, હારે જવું છે. આ લે લે. ગાઈસ, તો હેતાંશભાઈ ને જો આ બાજુ છે ને ઊંઘ આવી ગઈ છે જોરદાર મસ્ત.
અભિમન્યુ તવ ધ્યેય કરો જેણે દીધું છે બલિદાન, સંસ્કૃતિ સાચી જીવતી રાખવા આપ્યો છે જેણે પ્રાણ, એવા ગાન ગૌરવ ગાજે, આભૂષણ આપનું થાજે, સાચો એવો વીર તું થાજે, જનતાનું દૂધ ન લાજે. દ્રષ્ટિમાં જેણે તેજ ભર્યું તે લવકુશને નિહાળ, ધીરે ઉદારતા પગલામાં જે વીરનું યોજસ બાણ, ગિરિસમ ગૌરવધારી જીવન જીવ જે તારું, ગિરિસમ ગૌરવધારી જુવાની જીવ જે તારી, સાચો એવો વીર તું થાજે, જનતાનું તું તન લાજે. ગાઈઝ, હું હાલરડું છે ને હેતાંશને હું જ્યારે છે ને પ્રેગ્નેન્ટ હતી ને ત્યારથી મને હાલરડું પહેલેથી મને બહુ જ ગમતું.
વાહ, સરસ મજાનું હાલડ. હમ
મને એક જીજાબાઈનું હાલરડું ને એક આ હાલરડું, બે હાલરડું બહુ ગમતી. રોજ સાંજે હું સૂતી ને ત્યારે, પ્રેગ્નેન્ટ હતી ને ત્યારે હું ડેઈલી સાંજે છે ને હું હાલરડું બોલીને જ કરતી. અને હેતાંશ જ્યારે બોર્ન થયા પછી એ માનો કે જ્યાર સુધી એને ઘોડિયું ન મૂક્યું ને ત્યાં સુધી હું ડેઈલી એટલે ડેઈલી હું એને સુવડાવતી. દિવસમાં પહેલા દિવસમાં ચાર પાંચ વખત સુવડાવતા, પછી ધીમે ધીમે ચાર વખત, ધીમે ધીમે ત્રણ વખત, એમાં બે વખત, એ રીતનું થાય. એ રીતના હું ડેઈલી દિવસમાં એટલી વખત હું હાલરડું, મને પાકું કડકડાટી હાલરડું આવડી ગયું હતું. પણ વચ્ચે પાછો ચાર વર્ષનો ગેપ થયો, એટલે ચાર એટલે છ વર્ષ થઈ ગયા, એટલે બે વર્ષ લગી તો હું કન્ટિન્યુ હાલરડું ગાતી જ તે.
ભૂલાઈ ગયું તું. હમ
એટલે વચ્ચે ચાર વર્ષ થઈ ગયા, એમાં થોડુંક ભૂલાઈ ગયું. એટલે આમ હળવે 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 થોડુંક આમ યાદ, એમ આમ યાદ જ હોય, પણ જે અંતરા જે હોય ને એ અંતરા થોડાક બાય મિસ્ટેક થઈ જાય ક્યારેક ક્યારેક.
પણ તારો લાલ હોઈ ગયો અને જવાનું છે કેન્દ્રમાં.
કેન્દ્રમાં તો હવે મારા લાલને છે ને તમે સંભાળી લેજો અને હું તો એકલી જઈ આવું કેન્દ્રમાં.
હા, એવું છે? એકલો નહીં હોવે,
તો પછી હવે આને એકલો તો નોંધ મૂકીને જવાય ને, ઘરે કોઈ છે નહીં, તો હું કરું?
એકલો હોઈ જાહે.
ના ના જયદીપ, આપણે કોઈ દી મૂકીને નથી ગયા. પહેલા કેવું કરતા ખબર?
હમ હમ
આપણે નાના હતા ત્યારે આપણે હુઈ જતા ને તે આપણને પૂરીને વહી જતા આપણા મમ્મી પપ્પાને બહાર તાળું મારીને વહી જતા.
હા, બહાર તાળું મારીને હોઈ જતા. હમ
આપણે તો ખબર નહીં, સવારમાં ખબર પડે કે આવ્યા. હવે તો છોકરાને પૂરવાની સિસ્ટમ ગઈ હાવ. હવે જીવ જ ન હાલે, હાલે છે.
કાંઈ નહીં તો નહીં,
પેલા પણ બધાને છે ને જેથી પાંચ પાંચ હાથ હાથ હતા ને એટલે જીવ હાલતો. હવે ખોટના એક જ,
એટલે જીવ નો હાલે.
હવે ખાવા પીવાનો એક જ હોય, એટલે પછી જીવ ન હાલે એવું થાય.
હા હા, કઈ નહીં તો છે ને તું એક જા, એ તો હોઈ જાય અને હું પણ છે ને બ્લોગ નો એન્ડ કરી દઉં.
કાંઈ વાંધો નહીં.
ઓકે ચાલો ગાઈસ, તો આજના માટે છે ને આટલું જ, બરાબર? આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.